હેલો મિસ મિત્રો, આપણે આગળના વ્લોગમાં જોયું હતું કે આપણે કપસીને બધું આવી ગયું હતું, બરાબર? અને આ વ્લોગમાં તમે જોઈ શકો છો કે આપણે ફરમા બરમા મરાઈ ગયા છે, બધું કમ્પ્લીટ કામકાજ ચાલુ છે. અને હવે બસ થોડા બે ત્રણ દિવસમાં જ આપણું કામ ભરાઈનું ભરાવાનું પણ કામ ચાલુ થઈ જશે. તો તમે અમારા વ્લોગમાં જોડાવા જોડાયેલા રહેજો અને જોડાવા પણ તમને નમ્ર વિનંતી છે મિત્રો, કારણ કે આ તમે જોઈ શકો છો કે આ જુઓ, નવનો તો બરાબર છે, પણ આ તો કેટલો મોટો કોલો કરી દીધો અને બીમ કેટલો પહોળો કર્યો છે.
બે ઠેલીઓ વધારે જાય એમ.
જો સજુ ભરાઈ રહી છે, ગોઠવાય છે, ભરાવાની વાર છે તે મિત્રો, તમે જોઈ શકો છો. અને પહેલેથી જ આપણે જાળી વાળી ઉગાવી દીધી છે કોરે મોરે, તો તમે જોઈ શકો છો કેટલું મસ્ત લાગે છે. અને અંદરથી પણ તમે જોઈ શકો છો બધા ટેકા માર્યા છે. જો તમે જોઈ શકો છો કે ટેકે ટેકા માર્યા છે, જો બરાબર. ચાલો જો મિત્રો, બરાબર. એટલે આપણે હવે જોઈ જોઈ લો કે બે ત્રણ દિવસ જ થશે. જો એ ઊભા તે શેઠ છે, બરાબર આપણા, એટલે આ મકાન માલિક છે તે એ ભાઈ ડૉક્ટર સાહેબ, બરાબર. ને આ ભાઈ એવું.